જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને ઘણા દિવસ તૈયાર કરતા હતા કે તો હરિયા થઈ જાય તો આપણે અંદર શાક બકાલું વવાઈ જાય, પરંતુ ટ્રેક્ટરવાળાનું કંઈ મેળ ન હતું. એકવાર હારવાર લગન લાણી બધું ભેગું હતું એટલે. પણ ઘણા દિવસ પછી આપણું ટ્રેક્ટર હાલી ગયું છે અને હરિયા પણ લાંબા થઈ ગયા. હવે એમાં નાખવાના છે ધોરિયા. તો ધોરિયા તો જેની પપ્પા નાખવા મળ્યા છે અને નાના નાના ક્યારા કરવાના છે. આપણે ઘર પૂરતી શાક બકાલું થઈ જાય. લહણ છે, જીરું છે, ડુંગળી છે અને જે શિયાળુ પાકમાં આપણે મેથી છે, પાલકની ભાજી છે, એ બધું શાક કરવાનું છે. ના, એ તો આખો ધોરિયો નાખી દીધો છે.
હજી તો આપણા કોલેજથી ખોદવું પડશે, પછી થાય.
હા, આ એક બાજુ તો મસ્ત થઈ ગયું છે.
હમ હા, કોલેજ લેવી.
હા, કોદાળ એમથી લાવી, એ લઈ ગયા છે.
ત્રિકમ લાવી.
આ ત્રિકમ લાવી.
હાલ ચાલ.
આપણે બહુ મોટા નથી ક્યારા કર્યા, બને એટલા મીડિયમ ક્યારા કર્યા છે કે આવડા આવડા ક્યારે આપણે થઈ રહે કા. બસ એટલા એટલા ને એટલા બધા ક્યારા છે. એક, બે, ત્રણ, ચાર ને પાંચ. એ પાંચેય ક્યારામાં આપણે ડુંગળી, લહણ, જીરું અને શાકભાજી જે કાંઈ આપણે પાલકની ભાજી છે, મેથીની બધી કરશું કા શિયાળુ પાક માટે.
હમ
અને આ બધા ક્યારામાં આવશે ઝીંઝવો, એટલા માટે અહીંયા જે ઝીંઝવો ઊભો છે એને હમણાં ઊભો રહેવા દઈ, પાકવા દઈ, પછી એની કટિંગ કરી અને આ બધા ક્યારામાં સોંપવાનું આવશે. અને બહુ લાંબા ક્યારા થાય પણ ઝીંઝવાની વધારે જરૂર છે, એટલો ઝીંઝવો ન થાય.
આપણે તો વાડીમાં હવે અળસિયા થવા મળે.
હા, દેશી ખાતર હોય કે નહીં એટલે. જેવો આ બાજુ ધોરીઓ બનાવી છે ને એવો જ ઓલી બાજુ સામેની બાજુ બનાવવો પડશે કા.
હા.
તો જેનીના પપ્પા પોરો ખાવા ગયા છે ત્યાં મારો ઘડીક હું પણ મદદ કરાવું એને. છે તો નાનો આમ તો ધોરીઓ, કઈ વાંધો નહીં આવે, થઈ જાય. ટાઢો પોરશે અત્યારે. હવે શિયાળાની શરૂઆત થઈ ગઈ એટલે આખો દિવસ ટાઢો.
હે, ખાતર તો હોય જ ને, આપણે નાખ્યું હતું કેટલું?
ખાતર છે એમ. જો આપણે ખાતર નાખીને આવો થઈ ગયું. એક ધોરિયો તો આપણે બની જવા એવો છે, હજી એક ધોરિયો આપણે સામેની સાઈડ નાખ બનાવવાનો છે. એટલે આ બે ધોરિયાનું કામ કમ્પ્લીટ થઈ જાય પછી જોઈશી ટાઈમ હશે તો આપણે બિયારણ સોંપશું, નકર આવતીકાલે.
આમાં પાણા વીણવા મળે ને કુર્તાને સા હસી દે.
એવા આવા ને
એ ઢેફા કહેવાય પાણા, આને પાણા.
આવા એવા ને અને પાણા ને
જો આને પાણા છે.
આય પાણસ
તગારું લઈએ
ના હેડા ઉપર નાખી જાવ. બેલે ઢગલો કરીને પછી
એમ ન ચડાવે.
તો અહીંયા થોડો પાળો ઢીકલા રે. આપણે જો બે બાજુ નીકું થઈ ગયું છે, ધોરિયા કહેવાય એને. અને હવે બાકી છે ને તો આપણે આ આમાં ખાલી ખપાળી મારી દઈએ એટલે ક્યારો આખો હરખો થઈ જાય, નકર ખાડા ખડિયા રે, ઢેફા વાળું રે એટલે ફાવે નહીં. એટલે આસી આસી ખપાળી મારી દઈ. અને પાણી તરે લાગે એટલે જેની બેન જો આ રજા છે એટલે પાણી લઈને આવી ગયા છે. પાણી વાસણ બહુ મોટો લઈને આવી. આમે પાણી તરે લાગી છે છે ને પાળા ઉપર બેહમાં માંડ માંડ પાળા કરીએ છીએ.
અહીંથી હાવ ચોખ્ખું દેખાય જમરૂ એડું.
હાલો આપી દઉં કોઈ પાકલ લાગે આવડું આ કદાચ. પાકલ જમરૂક નથી, પાકલ મજા આવે ખાવા.
પાકલ બે હતા, તમે લઈ લીધા પાકલ બે.
હે એવું છે?
તમે ને મમાએ અમાર કાસા બેઠા ખાવાનું. અને પપ્પા એક નીચે છે, આ મારું.
લાકડા જેવું લાગે.
બાબા, તમારું જો ને તમે આ રાખો.
નિમક હોય ને તો ખવાય, ખાટા કાસા છે, મસ્ત છે, મીઠા, થોડાક ખાટા નથી. થાકી ગયા છે, પાણી તો પી લીધું હતું પણ જમરૂક દેખાણા હામાં તો કાસા તો કાસા પણ મસ્ત છે, ખાટા મીઠા. એટલે બેહી ગયા છે શુભમ, જેની, હું બધા. એટલે આવું કઈક ખાતા રહીને તો ભૂખ ઓછી લાગે. આપણે થોડાક અળસિયાનું ખાતર બનાવેલું પડ્યું હતું, તો આમાં આપણે છાંટી દઈએ બધા ક્યારામાં થોડું થોડું, અને પછી ખાતર અત્યારે નાખી દઈએ તો પછી બીજી વાર નાખવાનું ઉપયોગ ન રહે અને આપણે ડાયરેક્ટ જીવામૃત જ પાવાની ચિંતા રહે પછી. અને આમાં આપણે મેથી, લહણ, ડુંગળી, જીરું જે કાંઈ થાય એ કરવાનું છે થોડું થોડું, ને હવા પણ કરવાના છે, કારણ કે હવા તો બહુ જ હવે ગાયું વીએ ને એટલે ધવાડી કરવાની હોય એટલા માટે. આપણે વાડીનું કામ થઈ ગયું છે અને બપોરનું ટાણું પણ થઈ ગયું છે, પણ ઘડીક પોરો ખાઈ લઈ, ગુંદાનો સાયો છે અને વાછડી પણ ટમાડવા મળી જાય અને પોરો પણ થઈ જાય. અને ઘણા દિવસ નામ નામ વિચાર કરતા હતા, તો ઘણો વિચાર કર્યા પછી આપણને ફાઇનલી નામ આપણે પાડી દીધું છે મોરલ. ને મોરલ નામ પાડવાનું કારણ મેન એ છે કે અમારી પાસે મોરલ નામની ગાય હતી, એની બે વાસળીઓ પણ છે અત્યારે હાલ. એમાં એક છે સુરભી અને બીજી છે જપસ્વી. એ બે મોરલની વાસળીઓ છે અને એ ગાય બહુ મસ્ત ગાય હતી અને એના નામ ઉપરથી જ તે નામ રાખ્યું હતું ગૌશાળાનું મોરલ ગીર કાવ ફાર્મ. એટલે ક્યાંક ને ક્યાંક અત્યારે મોરલની ઉણપ હોય એવું લાગે કે નામ તો છે પણ મોરલ નથી એમ. એટલે એની યાદ પણ આવે. એ સમયમાં પરિસ્થિતિ એવી હતી કે અમારે મોરલને દઈ દેવી પડી હતી. તો પછી અમે એવું વિચાર્યું કે આપણે ફાર્મનું નામ તો આપણે છે જ તે મોરલ, પણ આપણી પાસે મોરલ નથી, એટલા માટે આપણે આ ગંગાની વાસળીનું નામ મોરલ પાડી દઈએ, જેથી કરીને આપણને મોરલની યાદ આવી હોય ને તો આપણે આની પાસે આવી શકીએ અને રમાડી શકીએ. તો બીજી વાત તો એ પણ એક કરવાની હતી કે અમે કમેન્ટના જવાબ નથી આપતા. તો કમેન્ટના જવાબ નથી આપતા એનું કોઈ પાછળ કારણ નથી, પણ એ છે કે આ કામ હોય, વાડીનું કામ, છોકરાઓનું કામ, દિવાળી મહિનો, અને અમે ઘણા દિવસથી વિચાર કરીએ છીએ કે આપણે એક દિવસ લાઈવ આવી અને બધાની કમેન્ટનો જવાબ આપી. પણ હવે અમે ટૂંક સમયમાં જ તે લાઈવ આવશું અને બધાની કમેન્ટનો જવાબ આપશું.